તો ફાઇનલી ગાઈસ, આપણું છે ને શું કહેવાય, unboxing કરવાનો ટાઈમ આવી ગયો છે. માનો ગરબો. હવે જોઈએ છે, હેમ્પર આવી ગયું છે. હેમ્પરને આપણે unboxing કરવાના છે. અંદર શું વસ્તુ મળવાની છે મને કોઈ ખ્યાલ નથી કે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય તનો હરિ. ગુડ મોર્નિંગ, જય Shri Krishna, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. સવારના વાગી ગયા છે 10:30 અને અત્યારે જઈ રહ્યા છે આપણે હનુમાનજીના દર્શન કરવા માટે અને પછી ત્યાંથી જવાનું છે અમારે ડીમાર્ટ થોડીક શોપિંગ કરવા માટે. અને આજે અમારી સાથે સૌદાસભાઈ. સૌદાસભાઈ, જય મુરલીધરભાઈ.
જય મુરલીધરભાઈ.
અને શું કહેવાય, ડીમાર્ટમાં થોડુંક વસ્તુ લેવાનું છે, ઘરનું કરિયાણું, એટલે કે આપણે રૂમમાં થોડોક નાસ્તા પાણીનો સગવડ કરવાની છે. અને પછી ખબર નહીં આજે કોલેજ જવાનું છે. એમાં એવું છે કે આજે સરની તબિયત ખરાબ છે, એટલે સરે ગ્રુપમાં મેસેજ નાખી દીધો છે કે આજે હું રજા ઉપર છું, તો કોલેજ જવાનું છે, મજા મસ્તી કરવાની છે. એટલે જોઈએ છીએ આજનો દિવસ કેવો બને છે. તો બ્લોગમાં કન્ટિન્યુઅસલી મારા વાલીડાઓ બન્યા રહેજો યાર. તો ફાઇનલી ગાઈઝ, ડીમાર્ટમાં આવી ગયા છે. તમે જોઈ શકો છો આ ડીમાર્ટ છે. અને જે વસ્તુ ખરીદવાની બાકી છે, ચલો વસ્તુ ખરીદીએ. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને શું કહેવાય, ડીમાર્ટમાંથી આવી ગયા છે કે મેં ડીમાર્ટમાં વિડીયો શૂટ અલાઉ નહોતું, એટલે આપણે છે ને આવી ગયા છે રૂમ ઉપર. અને સાચું કહું ને તો છે ને બહુ બધો ખર્ચો થઈ ગયો છે આજે. આમાં હું તમને થોડી વાર બધું વસ્તુ બતાવું શું શું વસ્તુ લીધી છે. સમથિંગ 2191 જેવું થઈ ગયું છે પ્રાઇસ બધું થઈને. આટલી બધી વસ્તુઓ ખરીદી લીધી છે. એમાં બીજાને હું શું કહેવાય, ચોકલેટો ને નાસ્તો ને ઘણી બધી વસ્તુઓ આવી ગઈ છે. હું તમને થોડી વાર બતાવું. પેલા જમવા જઈએ છે કે 12:30 વાગી ગયા છે. વિચાર છે આજે કોલેજ નથી જવાનો, કારણ કે છે ને સરનો મેસેજ આવી ગયો છે કે આજે લેક્ચર નથી, એટલે ખોટા ખોટા કોલેજ ક્યાં જવાના, એટલે ઘરે આરામ કરવાનો વિચાર છે. હવે જોઈએ આગળ શું થાય છે. એટલે મસ્ત મજાનું આપણે જમી લઈએ કે મેં ભૂખ લાગી ગઈ છે યાર. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. અત્યારે છે ને આપણે હેમ્પર આવ્યું છે એક, એ શું કહેવાય, એક માનો ગરબા નામનું, તમને ખબર, મેં એક પ્રમોશન કરેલું હતું, એનું એક હેમ્પર આવે એમ હતું, તો હેમ્પર લેવા જઈએ છીએ અને પછી જવાના છીએ અટલ બ્રિજે, કારણ કે અમારા સૌદાસભાઈના ભાઈબંધ આવે છે, તો અમારે મળવા જવું પડે એમ છે. શું એવું સૌદાસભાઈ?
સાચું સાચું ભાઈ.
તો જઈએ છીએ અત્યારે પેલા હેમ્પર લેવા માટે. હવે જોઈએ હેમ્પરમાં શું. ફાઇનલી સૌદાસભાઈ, કેવું લાગે છે હેમ્પર?
બહુ જ સારું ભાઈ, વજનદાર છે એટલે.
હવે જોઈએ અંદર શું છે, કઈ ખબર નથી, બહુ ખ્યાલ નથી. હવે જોઈએ અંદર છે ને સારું સારું વસ્તુ હશે. લાગે ભારે તો લાગે છે ભાઈ, શું લાગે છે?
સાચી વાત ભાઈ, વજન તો બહુ છે.
શું લાગે? શું કે ભાઈ, કાજુ બદામ તો હશે ને?
હશે હશે, એવું કંઈક સ્વીટ હશે ભાઈ.
તો ચલો હવે છે ને ફટાફટ મૂકીને અમારે જવાનું છે અટલ બ્રિજે, તો મળીએ થોડી વારમાં. તો ફાઇનલી ગાઈઝ, અટલ બ્રિજ આવી ગયા છે. અમારા સૌદાસભાઈ, સૌદાસભાઈ, એ સૌદાસભાઈ, કેમ છે ભાઈ? દોડતા દોડતા આવ્યો ભાઈ. આમ જો ખાલી ત્યાં વર્ષે વર્ષો થઈ ગયો છે ને અટલ બ્રિજ છે. અને અત્યારે આપણે અટલ બ્રિજ આવી ગયા છે. પાણીનો બોટલ લઈ લીધો છે. એક ભાઈબંધ આવે છે, ભાઈબંધને મળીએ અને પછી પાછા વાત કરીએ.
ફાઇનલી મિત્રો, તમે આ વિદ્યાર્થીને જોઈ રહ્યા છો. આ વિદ્યાર્થી છે ને મફતમાં છે ને અટલ બ્રિજ ફરીને આવી ગયો છે અને હું નીચે બેઠો હતો. અને શું મારે કેવું હવે, આને મારે શબ્દો નથી. આમ ગજબ કામ કરીને આવ્યો છે. પણ આમ શું કે આમ જુગાડ જુગાડ.
મિલાભાઈ, આને જુગાડ કહેવાય, જુગાડ જુગાડ.
એને હું શું ખબર કે આપણા જ પૈસા અટલ બ્રિજ એનો છે, આપણા ટેક્સના પૈસા છે. એટલે મારો અટલ બ્રિજ ફરી આવ્યો છે. હું શાંતિથી બેઠો હતો અને એના ભાઈબંધ આવ્યા હતા અને ભાઈબંધને મળી લીધું છે. અને અમે અત્યારે બે છે ને મસ્ત છે ને, અત્યારે શાંત વાતાવરણ છે. શું તો ભાઈ, કેવી મજા આવે? સાચું બોલો, મજા આવે છે ને?
એકદમ શાંત,
જોરદાર મજા આવે છે ને?
કુદરતના ખોડે.
હા યાર, સાચી વાત છે. પણ આપણે ગામડા જેવું તો ના થાય યાર.
ગામડા જેવું ન
બધું થાય પણ ગામડા જેવું ના થાય. શું કેવું? ગામડું એ ગામડું યાર.
ગામડું એ ગામડું.
એમાં છે ને હું કે મારા ફેન ફોલોવર મળી જાય ને, હા હા ગજબ દોસ્ત. હમણાં એક બેન મળ્યા કેશોદના, મને કે ભાઈ તમારા વિડીયો જોઈએ છે. મેં કીધું તમે કેશોદથી મારા વિડીયો જોવો મારા માટે બહુ મોટી વાત છે. અને શું કે ક્યાંક જતા હોય ને તો કોઈ ઓળખે ને ત્યારે બહુ મજા આવતી હોય છે. તો ચાલો હવે થોડી વાર માટે આમ ચાલીએ ને પછી જવાનું છે આપણે હનુમાનજીની આરતીમાં જવાનું છે 7 વાગે, તો રૂમે પણ પહોંચવું પડશે. અને હજી હેમ્પર જોવાનું તો બાકી છે. મારે ભાઈ કેવડું મોટું હેમ્પર હતું, એ હેમ્પરમાં શું શું છે જોવાનું બધું બાકી છે. તો ચલો ફટાફટથી આપણે પહોંચીએ ઘર સાઈડ. તો ફાઇનલી ગાઈઝ, આપણે છે ને રિવરફ્રન્ટ નીકળી ગયા છે ને હવે જઈ રહ્યા છીએ અત્યારે છે ને આપણે હનુમાનજીના મંદિર દર્શન કરવા માટે. ભાઈબંધને આપણે વિપુલભાઈને કીધું કે છે ને લાડુ લેતા આવજો. મારા વિચાર છે કે આજે હનુમાનજીને લાડુ ધરીએ. તો ફટાફટ આપણે સમરસ હોસ્ટેલની સામે જે મંદિર છે ને ત્યાં આપણે લાડુ ધરવાના છે અને પછી આપણે હોસ્ટેલમાં જવાના છે. અમારી સાથે મારા સૌદાસભાઈ તો બેસી જ ગયા છે ભાઈ. જય મુરલીધરભાઈ. તો ચાલો જઈએ છીએ ફટાફટ. એક છે ને 6:30 જેવું થઈ ગયું છે, 6:45 આરતી છે, 7 6:45 આરતી છે, તો ત્યાં સુધી આપણે પહોંચી જઈએ ફટાફટ. તો ફાઇનલી ગાઈસ, આપણું છે ને શું કહેવાય અનબોક્સિંગ કરવાનો ટાઈમ આવી ગયો છે. માનો ગરબો હવે જોઈએ છે. હેમ્પર આવી ગયું છે, હેમ્પરને આપણે અનબોક્સિંગ કરવાના છે. અંદર શું વસ્તુ મળવાની છે મને કોઈ ખ્યાલ નથી કે જો તમે જોઈ લો હું કે પેકિંગ કરેલું છે. આપણે હનુમાનજીની આરતી કરી આવ્યા, લાડુ ધરી આવ્યા, મસ્ત મજાના શાંત થઈ ગયા. જમવાનું બાકી છે, પણ વિચાર્યું કે પેલા હેમ્પર ખોલીએ, કારણ કે મારી બધી ફેમિલી રાહ જોઈને બેઠી છે કે હેમ્પરમાં શું હશે. તો વિચાર કરો, વજન છે ને બહુ ઘણો વજન છે. જોઈએ શું નીકળે. ચાલો કટિંગ કરીએ છીએ, એમાં ખોલીએ. શું લાગે તમને? શું લાગે, આ પૈસા નીકળશે? ના, પૈસા ના નીકળે, એ તો ભૂલી જ જવાનું. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આ શું નીકળો છો. આ તો ડૂચો છે બધો. એ બધા જો કઈ સમજે બધો ઢોળાય છે. હા હા, ગાદલી છે, ગાદલી. ગાદલીના મૂકે સાઈડમાં. પછી તમે જોઈ શકો છો માનો ગરબો. વાહ, આ છે માનો ગરબો. તમે જોઈ શકો છો પ્યોર ગરબો હોય, એમાં કઈ ઘટે નહીં. જો જય શ્રી કૃષ્ણ છે ને, બાકી જોરદાર. હવે છે ને આપણે જોઈએ અને ખોલીએ કે અંદર શું નીકળવાનું છે. જે આની અંદર પણ કઈ સારું નીકળવાનું છે. સરપ્રાઈઝ છે મારા માટે અને તમારા બધા માટે. ચલો, મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય તનો હરિ. ચલો આ બતાવો તમને. આ છે માનો ગરબો. ફાઇનલી આ છે માનો ગરબો. આ ખુલશે ધીમેકથી એટલે શું નીકળશે પહેલા તો? ઓહો હો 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 હો, આ બધું શું છે ખબર નહીં પડતી. તમે જોઈ શકો છો કેટલું મસ્ત ડેકોરેશન કરેલું છે. જો દેખાય છે ગરબાનું શું કે ઢાંકણ જેવું મસ્ત રાખ્યું છે ને, કઈ ઘટે નહીં. માનો ગરબો. હજી ખોલીએ છીએ, અંદર શું નીકળવાનું છે. આ પેકેટ નીકળ્યું છે, પેકેટ તોડીએ, શું નીકળશે પેકેટમાં? આ તો જોઈ લેવાનું કે શું નીકળવાનું છે.
કઈ લાગે છો યાર, સારું વસ્તુ છે, ખબર નહીં શું હશે. સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ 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 સરપ્રાઈઝ. ક્યાં વાત હે, ગજબ દોસ્ત. અરે યાર ક્યાં વાત હે, ક્યાં વાત હે. નજર ના લાગે એની માટે તો ખબર છે, આ જીવનું ફેવરેટ હતો. અરે કસમથી છે ને, આ બહુ આમ ફેવરેટ. ક્યાં વાત હે, ગજબ. સૌદાસભાઈ કેમ લાગે?
જોરદાર મારા વાલા.
અરે માર ભાઈ આમ જો તું ખાલી, અરે અરે આ તો મસ્ત આવી જાય ડાન્સ. શું કેવું, સવારના પોરમાં મૂકીને આ શું કહેવાય, આ બહુ શું કહેવાય, શુક્ર કહેવાય, શુક્ર શું કહેવાય, શુભ કહેવાય, શુભ કહેવાય.
સાચું સાચું, શુભ શુભ.
ક્યાં વાત, thank you so much for માનવ ગરબો. હજી આમાં તો ઘણી બધી વસ્તુઓ છે, હજી પાછું ખોલીએ છે. આ હા હા હા, પિસ્તા પિસ્તા, માના ગરબાના પિસ્તા આવી ગયા છે, તમે જોઈ શકો છો પિસ્તા છે. પછી બીજું શું આવે છે? આમાં તાર આખું ભર્યું છે. કિસમિસ કિસમિસ કિસમિસ, ચલો બધા કિસમિસ ખાવા માટે. હજી વસ્તુઓ ઘણી છે, ઉભા રહો. બાદામ બાદામ બદામ, કચ્ચા બાદામ. હાલો બદામ મળી ગઈ છે. હજી શું વસ્તુઓ છે? ઘણી વસ્તુઓ છે. વાહ સૌદાસભાઈ, આમ જો તું ખાલી મોહનથાળ પ્રસાદ યાર, આમ જો તું ખાલી યાર પ્રસાદ. હા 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 હા, ગજબ.
હા ભાઈ, માતાજીની પ્રસાદી આવી ગઈ મિલનભાઈ.
મોઢા પાણી આવી ગયું મારે ભાઈ. અને હવે પાછો નીકળો. હા હા હા, કાજુ કાજુ કાજુ, ગજબ બોસ. જોયું તમે ખાલી? હજી વસ્તુઓ છે, સમજો હજુ કઈક સારું છે. હા હા હા, દીવડા, એ આપણી પરંપરા હે, આપણી આ પરંપરા દીવડાઓ છે, તમે જોઈ શકો છો. મારો ભાઈ આગળ જ મીણબત્તીની વાત કરતો હતો, મીણબત્તી જેવા દીવાઓ આવ્યા છે. ભગવાન જો કે આપણે આપણી પરંપરાઓ છે, આપણી ધાર્મિક સંસ્કૃતિ છે, એ કોઈ પણ શુભ કાર્યને આપણે દીવો પ્રગટાવીએ છીએ. Thank you so much માનો ગરબો કે જો આ આટલી મસ્ત ભેટ આપી છે, એમ આવ્યું છે. અને તમે જોઈ શકો છો આ કંકોત્રી. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમો. આ અમુક કંકોત્રી છે. હજી વસ્તુઓ તો ઘણી છે. હજી તો હું આવેલો છે. વાહ, આ બી શું કહેવાય, દીવો જ છે, પણ શું કે ડિઝાઇનર દીવો છે, તમે જોઈ શકો છો. બહુ જ સારો છે, મજા આવ્યું છે. હજી એક વસ્તુ છે, લાસ્ટ વસ્તુ હજી છે. આ શું છે? કોમેન્ટ કરો આ શું હશે, તમે જુઓ ખાલી. ચલો જોઈએ છે શું છે આમાં. સદભાઈ શું લાગે તમને?
મિલનભાઈ આમાં તો
હા હા, એ ચાંદીનો સિક્કો મારે ભાઈ, ક્યાં વાત હે.
મિલનભાઈ જોઈ શકો છો તમે.
ચાંદીનો છે કે પછી જેનો હોય એનો, પણ ચાંદીનો જ લાગે છે મને. ક્યાં વાત હે યાર, માનો ગરબો હે, ગજબ બોસ. તમે જોઈ શકો છો માનો ગરબો છે ને, બાકી જોરદાર. Thank you so much for માનો ગરબો, મારા માટે અમૂલ્ય ભેટો છે. હજી બે વસ્તુ છે. આ શું છે તમે? હવે લાગે તો છે કંકુ લાગે છે, કદાચ કંકુ હોવું જોઈએ. હા કંકુ છે, આમાં કંકુ છે. આમાં શું છે? ચોખા. વાહ, આને કહેવાય સાહેબ આપણી પરંપરા. અને માનો ગરબો છે ને હું કે બેસ્ટ ગરબો છે. તમે બધા જોવા જશો, હું તો જોવાનો જ છું, તો આપણે બધા જશું. તો ફાઇનલી આ માનો ગરબો છે, આટલી બધી વસ્તુ આપણને મળી છે. Thank you so much. તમને આ વસ્તુઓ કેવી લાગી છે? અને શું કહેવાય, નવરાત્રી આવી રહી છે તો મારી બહેનોને નમ્ર વિનંતી છે કે આપણી સંસ્કૃતિને મહત્વ આપજો. અને જ્યારે નવરાત્રીમાં તમે જાઓ છો ને તો માની આરાધના પહેલા કરજો. ગરબા રમવું બેશક રમો ગરબા, પણ પેલા માની આરાધના કરજો ને પછી ગરબાના સ્ટેપ રમજો. તો ચાલો હવે જમી આવીએ, કારણ કે ભૂખ લાગી છે ને હજી આ કાજુ ખાસું નિરાતે. તો ચાલો મળીએ છીએ, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ. તો ફાઇનલી ગાઈઝ આપણે જમી લીધું છે ને હવે છે ને આપણે છે ને મોહનથાળ જમવાનું છે, એ પણ અંબાજી માનો છે. અંબાજીથી આ પ્રસાદ આવેલો છે માના ગરબામાં, તો આપણે છે ને મસ્ત મજાનો પ્રસાદ ખાઈ લેવાનો છે. અને આજના બ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરી દઈએ છીએ, કારણ કે આજે વહેલું સુઈ જવાનું છે અને એટલે ઊંઘ તો નહીં આવે, બટ આજનો બ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરી દેવાનો છે. કાલે મળીએ છીએ નવા બ્લોગ સાથે. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો. આપણે પ્રસાદ ખાઈ લઈએ છીએ, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.